તો ભાઈ, આજનો વિડીયો મારી વાલી સુરેન્દ્રનગરની બહેનો માટે છે. તો ભાઈ, હજારની ખરીદી કરો અને મેળવો આકર્ષક ગિફ્ટ. હાલો ઝાલાવાડ, કેમ છો? મજામાં? તો સુરેન્દ્રનગરની બહેનો માટે ફરીવાર આનલ સિલેક્શન વાળા જબરદસ્ત ઓફર લઈને આવી ગયા છે તમારા માટે. જી હા મિત્રો, એક હજાર રૂપિયામાં ત્રણ કુર્તી પેન્ટની પેરો તમને એમ ટુ ફોર એક્સેલ સુધીમાં મળી જવાની છે. જે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો ઉનાળામાં પહેરાય એવી એવી જબરદસ્ત ક્વોલિટી સાથે તમને કુર્તીની પેર મળી જવાની છે. અને ભાઈ, વાત કરીએ નાઇટ વેરની, તો નાઇટ વેરમાં ઢગલા બંધ સ્ટોક સાથે તમને ત્રણસો રૂપિયામાં નાઇટ વેર મળી જવાનું છે. એની સાઇઝ રહેવાની છે એમ ટુ થ્રી એક્સેલ. અને ભાઈ, લાસ્ટ વિડીયોની જેમ પાંચસો રૂપિયામાં ત્રણ કુર્તીઓ તમને એમ ટુ થ્રી એક્સેલ સાઇઝમાં તો મળવાની જ છે. અને ભાઈ, અત્યારે લેડીઝમાં સૌથી ટ્રેન્ડિંગમાં ચાલતું કોડ સેટ માત્ર ને માત્ર ચારસો રૂપિયામાં તમને પડી જવાનું છે, જેની સાઇઝ રહેવાની છે એમ ટુ ફોર એક્સેલ સુધી. અને ભાઈ, બહેનો માટે ખાસ પંદરસોમાં બે કુર્તી પેન્ટ દુપટ્ટાની પેર, એટલે કે થ્રી પીસ તમને મળી જવાના છે અઢળક ડિઝાઇન સાથે. અને ભાઈ, બહેનો માટે એમ ટુ એક્સેલ સાઇઝમાં ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં પ્લેન કુર્તીઓ તમને મળી જવાની છે સુપર ડિઝાઇનમાં અને અલગ અલગ વેરાયટી સાથે. જી હા ભાઈ, આ બધી જ ઓફર મારી વાલી સુરેન્દ્રનગરની બહેનો માટે છે, તો જલ્દીથી જ પહોંચી જજો આનલ સિલેક્શનમાં.